Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે તેર એપ્રિલ અને રવિવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, કપાસમાં અત્યારે સીસીઆઈ પાસેથી ઊંચા ભાવે ખરીદાઈ રહ્યો છે પંચાવન હજાર છસો, અને આપણે ગાંસડીના કાલે સો રૂપિયા વધી ચોપન હજાર બસો ભાવ છે. તો આનું કારણ શું? સીઆઈ પાસેથી ઊંચા ભાવે ખરીદાઈ રહ્યો છે, સીસીઆઈ આપતો નથી, નીચા ભાવે આપવા તૈયાર નથી, એટલે એમને બધાને એમનું કામ ચલાવવા ખરીદી કરવી પડે છે. સ્ટોકિસ્ટો પાસે જે કાંઈ સ્ટોક છે તે એ કોઈ નીચા ભાવે આપે નહીં, એ આપણને ખ્યાલ છે. હવે મિત્રો, કપાસની બજારને મંદી કેમ લાગી? બજારનો નિયમ છે, આપણે એવું ન માનતા કે જીરામાં જે તેજી આવી, ચાલુ બજાર આવી તો કપાસમાં ન આવે એવું આપણે માનવા માંડીએ, પણ ખરેખર એવી પોઝિશન નથી. જીરામાં છૂટક્યો જ નથી, કોઈ દેશનો એવો પાકાય નથી આવતો અને ખેડૂતો એટલા સાંસા હોય, મકમ ન હોય. પણ કપાસમાં શું થયું છે? કપાસનું ઉત્પાદન ઓવરઓલ ઓછું જ છે, પણ બે વર્ષનો જે કપાસ સાચવેલો ખેડૂતો પાસે હતો એ પણ ઘણો નીકળ્યો છે. પણ ઉત્પાદનના અંદાજો અને અફવાઓથી માલ કોઈ પકડી શક્યું નથી. બીજા દેશો બ્રાઝિલ કે અમેરિકાને આપણો ડર બહાર દીધો, ચીનનો ડર બહાર દીધો, એટલે એ લોકો પણ માલ પકડીને નીચા ભાવે આપવા તૈયાર થઈ ગયા. ને સીસીઆઈ પાસેથી પહેલાં ખરીદ્યો નહીં. અહીંયા જ્યારે યાર્ડમાં બધી આવકો હતી ત્યારે ત્યારે સીસીઆઈનું નીચા ભાવે લીધું. હવે સીસીઆઈ જ્યારે જરૂર છે ત્યારે પકડી રાખ્યું છે. તેમાં જ્યારે સમય એવો હતો કે છસો ને દસ રૂપિયા સુધી કપાસિયા વેચાતા હતા, ત્યારે ખોળ ચૌદસો રૂપિયા હતો, તો એવું કહેવાતું હતું કે છસોની અંદર કપાસિયા જાય છે. આજે કપાસિયા આપણે અહીંયા છત્રીસોથી ઓગણચાળીસો પચાસ એટલે સાતસો નેવું સુધી વેચાય છે. પછી ભલે કડીમાં છસો સિત્તેરના એવો આપવામાં આવે. ઓલ ઓવર ઓલ ઇન્ડિયા લેવલના જે સોદા થાય તેની વાત કરું છું તો રાજસ્થાન લાઇનમાં આઠસો ત્રીસ છે, નાગપુર લાઇનમાં આઠસો વીસ છે, કર્ણાટક લાઇનમાં આઠસો દસ છે કપાસિયાનો ભાવ, અને સત્તરસો સાઠ સિત્તેર સુધી ખોળ ગયો. તો એવી ધારી તેજી કપાસમાં નથી આવી. કપાસની ગાંસડીની આપણે વાત કરીએ કે કપાસિયા અને કપાસિયા ખોળમાં વધ્યા પણ ગાંસડી નથી વધી. તો ગાંસડી પંચાવન હજાર છસો ઓગણત્રીસ એમએમ ખરીદાઈ રહ્યો છે. આપણે ચોપન હજાર બસો હજી આ બે ત્રણ દિવસમાં સો બસો હાલીને થયા છે, નકર ચોપન હજારની અંદર આ ગાંસડીના ભાવ રહ્યા છે.
હવે મિત્રો, જ્યારે તમને બીજી વાત કરી દઉં મિત્રો, વાત લાંબી થાય ને તમને નહીં ગમે, પણ એક હકીકત છે કે જે પાર્ટી કપાસની બજારમાં મંદી કરવામાં જે પાર્ટીએ બાકી નથી રાખી, પાર્ટીના નામ નહીં આપું, એ જ પાર્ટી જ્યાં ખેડૂતો અહેવાલો મેળવી રહ્યા છે, સમાચારો મેળવી રહ્યા છે, ત્યાં એવા અહેવાલો પ્રસારિત કરી રહ્યા છે કે ગામડે ને ચોરે ને ચોટે ને જે વાતો થાય કપાસના વાવેતર ઘટાડી દેવા પણ ઘટાડાય નહીં ને આવું ના ચાલે ને આન તેન. એ હું તમને નામ નહીં આપું ક્યાં ક્યાં એ બધું પ્રસારિત થાય છે, પણ ખેડૂતોએ મેળવા જશે, ખેડૂતો વાંચતા હશે. પણ ઉપર જે પાર્ટીએ મંદી માટે તનતોડ મહેનત કરી છે અને માલ કઢ્યો હશે, બ્રાઝિલને એને બીવારી દીધા છે. એટલે આપણે અહીંની એક લોબી નહીં, ચીનની લોબી પણ આમાં સામેલ છે. બ્રાઝિલનો એનો માલ કઢ્યો સસ્તો ભાવે અને પુરવઠો થઈ ગયો, માલ પકડાણો નહીં. હવે મિત્રો, વાવેતરો કરવા માટે પણ એમને એકવાર તેજી આપશે, બહુ મોટી તેજી નહીં પણ સામાન્ય તેજી પચાસ સો રૂપિયાની તેજી કદાચ વાવેતરો વધારવા માટે પણ આપવી પડે. ચીચીઆઈના ભાવ છે ત્યાં ભાવ જાય તો પણ સાડા પંદરસો જેવું ગામડું થવું જોઈએ, પણ એ કાંઈ થઈ રહ્યું નથી. હજી જેટલો મળે એટલો માલ ઝૂંટવી લ્યો, બીજું સીસીઆઈ પાસેથી કામ ચલાવી લ્યો એવું હાલે છે. આજે બાબરા સાઈડમાં ચૌદસો એંશીથી નેવું રૂપિયા સુધીમાં કપાસ મંગાય છે જેવા ઉતારા. તમારા ગામડામાં કેવા ભાવે મંગાય છે તે કોમેન્ટમાં જણાવજો. ચાલુ સિઝનનો કપાસ કેટલો બજારમાં આવ્યો તે જોઈ લઈએ તો ઉત્તર ભારતમાંથી ચોવીસ લાખ અગિયાર હજાર નવસો ગાંસડી આવ્યો. મહારાષ્ટ્રમાંથી અડસઠ હજાર અડસઠ લાખ નવ્વાણું હજાર આવ્યો. ગુજરાતમાંથી ઓગણસાઠ લાખ એંસી હજાર પાંચસો ગાંસડી આવ્યો. મધ્યપ્રદેશમાંથી સત્તર લાખ એકતાલીસ હજાર છસો ગાંસડી આવ્યો. કર્ણાટકમાંથી વીસ લાખ ઓગણચાલીસ હજાર ગાંસડી આવ્યો. તેલંગાણામાંથી સુડતાલીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો ગાંસડી આવ્યો. આંધ્રપ્રદેશમાંથી નવ લાખ ઓગણસાઠ હજાર એકસો ગાંસડી આવ્યો. તમિલનાડુમાંથી એક લાખ આડત્રીસ હજાર પાંચસો ગાંસડી આવ્યો. ઓરિસ્સામાંથી ત્રણ લાખ સત્યોતેર હજાર ગાંસડી આવ્યો. અન્યમાંથી એક લાખ એંસી હજાર ગાંસડી આવ્યો. ચાલુ સિઝનનો કુલ કપાસ બે લાખ છપ્પન હજાર બે કરોડ છપ્પન લાખ ચોસઠ હજાર ને એકસો ગાંસડી આવ્યો, એટલે કે બસો છપ્પન લાખ ગાંસડી પાસ આવી ગયો. ત્યારે એને દસ એપ્રિલે મળેલી મિટિંગમાં કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ બસો ને એકાણું લાખ ગાંસડી કપાસનું ઉત્પાદન આવશે એવું કહ્યું. તેનો અગાઉનો અંદાજ બસો પંચાણું લાખ ગાંસડીનો હતો. મહારાષ્ટ્રમાં એને પાંચ લાખ ગાંસડી ઉત્પાદન ઘટાડ્યું છે. ઉપરી રાજસ્થાનમાં ચાલીસ હજાર ગાંસડી વધાર્યું, નીચલા રાજસ્થાનમાં ચાલીસ હજાર ગાંસડી ઘટાડ્યું છે. કુલ ચાર લાખ ગાંસડીનો ઘટાડો કર્યો છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.